તો સૌપ્રથમ મિત્રોને જય હિન્દ, જય ભારત, તમારા બધાનું સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું જીએસટી કાઉન્સિલિંગમાં કઈ વસ્તુઓ થઈ સસ્તી અને કઈ મોંઘી. પીએમ કિસાનનો અઢારમો હપ્તો આ તારીખે આવશે. વાહન ચાલકો માટે ખુશીના સમાચાર. ગુજરાત કોંગ્રેસને લઈ મોટા સમાચાર. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વકર્યો. એ સાથે રાજ્યના રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. તો મિત્રો, આ દરેક સમાચાર જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. તો આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો સોમવારે મળેલી જીએસટી કાઉન્સિલિંગની ચોપનમી બેઠકમાં ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને નિર્ણયો લેવામાં આવ્યા હતા. કેટલીક ચીજવસ્તુઓ પર જીએસટીના દરોમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે અન્ય પર બોજ વધારવામાં આવ્યો છે. આ દરમિયાન જો આપણે જોઈએ કે શું સસ્તું થયું છે, તો આ સૂચિમાં કેન્સરની દવાઓથી લઈને નાસ્તા સુધીની દરેક વસ્તુનો સમાવેશ થાય છે. જીએસટી કાઉન્સિલિંગની બેઠકમાં કેન્સરની સારવારમાં વપરાતી દવાઓ પર જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી કેન્સરની સારવાર પર થતા ખર્ચમાં ઘટાડો થશે. ત્યારબાદ મોટાભાગના રાજ્યો જીવન અને આરોગ્ય વીમા પ્રીમિયમ પર અઢાર ટકા જીએસટી ઘટાડવાની તરફેણમાં હતા અને બેઠકમાં ચર્ચા દરમિયાન આ અંગે સર્વસંમતિ સધાઈ હતી. જો કે આ અંગેનો નિર્ણય નવેમ્બર બે હજાર ચોવીસમાં યોજનારી જીએસટી બેઠકમાં આવશે. ત્યારબાદ જીએસટી કાઉન્સિલિંગની બેઠકમાં આગામી રાહતના સમાચાર આવ્યા છે. કાઉન્સિલે નમકીન પર બદલવામાં આવેલ જીએસટી પર અઢાર ટકાથી ઘટાડીને બાર ટકા કરવાનો નિર્ણય લીધો છે. ત્યારબાદ જો તમે કોઈ પણ તીર્થ સ્થળ પર જાઓ છો અને ત્યાં ભાડા પર હેલિકોપ્ટરનો ઉપયોગ કરો છો તો તમારે ખર્ચ ઓછો થશે. જીએસટી કાઉન્સિલિંગે હેલિકોપ્ટર દ્વારા તીર્થયાત્રા પર જીએસટી અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવાનો નિર્ણય લીધો છે. ઉત્તરાખંડના નાણામંત્રીએ આ સંદર્ભમાં માહિતી શેર કરી હતી. ત્યારબાદ વિદેશી એરલાઇન કંપનીઓ દ્વારા સેવાઓની આયાત પર મુક્તિ આપવામાં આવી છે. મહેસૂલ સચિવ સંજય મલ્હોત્રાના જણાવ્યા અનુસાર વિદેશી એરલાઇન્સનું સંચાલન કરતી કંપનીઓ દ્વારા આયાત કરવામાં આવતી સેવાઓને ટેક્સમાંથી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ સરકારે ઘણી બાબતો પર રાહત આપી છે. ત્યારે જીએસટી કાઉન્સિલિંગે કાર સીટ પરનો ટેક્સ અઢાર ટકાથી વધારીને અઠ્યાવીસ ટકા કરવાનો નિર્ણય લીધો છે. તો ત્યારબાદ મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. અહેવાલો અનુસાર આ હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ શકે છે.
અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જૂન બે હજાર ચોવીસમાં સત્તરમો હપ્તો જાહેર કર્યો હતો. વડાપ્રધાન મોદીએ અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ઉત્તર પ્રદેશના વારાણસીમાં નવ પોઈન્ટ છવ્વીસ કરોડથી વધુ ખેડૂતોને સત્તરમા હપ્તા તરીકે એકવીસ હજાર કરોડ રૂપિયાથી વધુની રકમ જારી કરી હતી. આ વર્ષે ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રીય રાજમાર્ગ શુલ્ક નિયમ બે હજાર આઠમાં સંશોધન કરવામાં આવ્યું હતું. આ હેઠળ રાષ્ટ્રીય પરમિટ વાહન સિવાય કોઈ મેકેનિકલ વાહનનો ચાલક, માલિક કે પ્રભારી વ્યક્તિ રાષ્ટ્રીય રાજમાર્ગ, સ્થાપી પુલ, બાઇક પાસ કે સુરંગની સમાન સેક્શનનો ઉપયોગ કરે છે તો તેના પર ઝીરો યુઝર્સ ચાર્જ લગાવવામાં આવશે. ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમના આધાર પર યુઝર્સ પાસેથી ચાર્જ લેવામાં આવશે. એક દિવસમાં વીસ કિલોમીટર સુધીની યાત્રા માટે કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, પરંતુ જો અંતર વીસ કિલોમીટરની યાત્રાથી વધુ હશે તો વાસ્તવિક અંતર પ્રમાણે ચાર્જ લેવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બોતેર નગરપાલિકાઓની ચૂંટણી થવાની છે. આને લઈ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહેલે પ્રભારીની નિમણૂક કરી છે, જેમાં વરિષ્ઠ નેતાઓ પણ સામેલ છે. પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પ્રમુખ, પ્રદેશ કોંગ્રેસના પદાધિકારીઓને મહત્વની જવાબદારી મળી છે. સૌરાષ્ટ્રની બત્રીસ, ઉત્તર ગુજરાતની સોળ, મધ્ય ગુજરાતની ઓગણીસ અને દક્ષિણ ગુજરાતની પાંચ નગરપાલિકાની થોડા સમયમાં ચૂંટણી યોજાઈ શકે છે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જાણીએ તો વરસાદ બાદ અમદાવાદમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે. હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. મનપાના આરોગ્ય વિભાગના ડોક્ટર ભાવિન સોલંકીએ જણાવ્યું હતું કે સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં ડેન્ગ્યુના એકસો બોતેર, ટાઇફોઇડના એકસો ચોસઠ, ઝાડા ઉલટીના એકસો છેતાલીસ, કમળાના એકસો તેર અને કોલેરાનો એક કેસ નોંધાયો છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશમાં મંકીપોક્સનો પ્રથમ શંકાસ્પદ કેસ નોંધાયો છે. દર્દી એક યુવાન છે જેણે તાજેતરમાં મંકીપોક્સ સામે લડતા દેશમાંથી પ્રવાસ કર્યો હતો. યુવકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેને આઇસોલેશનમાં રાખવામાં આવ્યો છે. ડબ્લ્યુએચઓએ મંકીપોક્સને વૈશ્વિક આરોગ્ય કટોકટી જાહેર કરી છે અને ઘણા દેશોમાં મોટી સંખ્યામાં કેસો નોંધાયા છે. ભારત સરકાર પણ ઘણા દિવસોથી મંકીપોક્સને લઈને સતર્ક છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં વરસાદ બાદ પાણીજન્ય રોગમાં વધારો થયો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં કોલેરાના છ કેસ મળી આવ્યા છે. હાલમાં રામનગર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે.
અને જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. કોલેરાના કેસ મળી આવ્યા બાદ વિસ્તારમાં ખાણીપીણી અને પાણીજન્ય રોગચાળો ફેલાય નહીં તેવી દુકાનો બંધ રાખવામાં આવી છે. જો કે સિવિલ હોસ્પિટલમાં દરરોજ બે હજાર દર્દીઓ ઓપીડી નોંધાઈ રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પશુપાલકોને લઈને ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાત સરકારના નિર્ણય અનુસાર પશુઓમાં ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનિકને પ્રોત્સાહન આપવા આઈવીએફ થી ગર્ભધારણા કરતા પશુઓ માટે રાજ્ય સરકાર તરફથી રૂપિયા પાંચ હજારની સહાય આપવામાં આવશે. આ જાહેરાત અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને પ્રાયોગિક ધોરણે આ સહાયનો લાભ મળશે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારત સરકાર દ્વારા સામાન્ય જનતા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત રાશનનું વિતરણ કરે છે, જે વ્યક્તિ રાશન કાર્ડ બનાવીને મેળવી શકે છે. ત્યારે હવે તેમાં એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા હવેથી રાશન કાર્ડ ધારકોને મફતમાં ચોખા આપવામાં નહીં આવે, તેની જગ્યાએ નવ વસ્તુઓ આપવામાં આવશે. ભારત સરકારની મફત રાશન યોજના હેઠળ હવે ચોખાના બદલે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા આપવામાં આવશે. સરકારનો આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે છે. આનાથી લોકોની ક્વોલિટી ઓફ લાઈફ સુધરશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.